સેવા મિત્ર મંડળ ટ્રસ્ટ VALSAD દ્વારા અવિરતપણે વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ થતી જ હોય છે, ત્યારે વલસાડના તિથલ રોડ પર દર વર્ષે મફત ચકલી ઘર વિતરણ અને નિઃશુલ્ક પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે આવતીકાલે એટલે કે તારીખ ત્રેવીસમીના રોજ રવિવારના રોજ આ વિતરણ થનાર છે. ત્યારે વધુ વાત કરીશું સેવા મિત્ર મંડળની ટીમ સાથે. શું નામ છે તમારું?
મારું નામ અક્કી છે.
અકી, જણાવશો કે કેટલા વર્ષથી આ સેવા યજ્ઞ ચાલે છે?
છેલ્લા અગિયાર વર્ષથી અમે આ ગરમીની સિઝનના અંદર અબોલા જીવોના માટે અને વિશેષ તો જે અસહ્ય ગરમી પડી રહી છે તેના માટે ચકલીના બચાવવા માટે અમે છેલ્લા અગિયાર વર્ષથી પ્રયત્ન કરીએ છીએ. નિઃશુલ્ક ચકલી ઘરનું વિતરણ અમે કરીએ છીએ, હાથ ધરીએ છીએ. વલસાડને વલસાડની આજુબાજુના જે વિસ્તાર છે તેના અંદર આ જે ચકલી બચાવવા માટે અમારો સતત પ્રયત્ન રહ્યા છે.
જી,
અને સાથે સાથે અમે હવે જે આવનારી જે ગ્લોબલ વોર્મિંગ જે છે તમે જોઈ રહ્યા છો, આ વખતે જે પાક છે, જે વલસાડના અંદર જે કેરી કહેવાય છે તેનો પાક આ વખતે જે થવો જોઈએ તે દર વર્ષની જેમ દર વર્ષ એ કરતાં પણ આ વખતે ઘટાડો જોવા મળી રહ્યો છે.
થયો નથી.
તેનું કારણ છે ગ્લોબલ વોર્મિંગ, વધતી જતી ગરમી. તો માણસની વાત તો કરીએ તો પશુ પક્ષી તો કોના પાસે પાણી માંગશે? તો એના માટે અમે સતત છેલ્લા અગિયાર વર્ષથી પ્રયત્ન કરીએ છીએ અને આ વર્ષે અમારું બારમું વર્ષ છે. અત્યાર સુધીમાં અમારે પિસ્તાલીસ હજારની આજુબાજુની સંખ્યાની અંદર અમે નિઃશુલ્ક ચકલીઘરોનું વિતરણ અને પાણીના કુંડાનું વિતરણ કર્યું છે. આ વર્ષે પણ અમારું એવી પ્રયત્ન છે કે જેટલામાં જેટલું જેટલું થાય તેટલું વધારેમાં વધારે અમે લોકોને ઘર સુધી પહોંચતા કરશું. અને ત્રેવીસ તારીખને દિવસે એમડી જીમના સામે અમારું આ વિતરણ છે. તો વલસાડની જનતાને અમને અપીલ કરીએ છીએ, અગર તમે ન આવી શકો તો પણ તમે પણ માર્કેટમાંથી ખર્ચીને પણ અબોલા જીવો માટે આ કરજો.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી છે આ વિતરણ?
સાંજે પાંચ વાગ્યાથી ચાલુ થશે, કારણ કે રમઝાન આવે છે એટલે એના ધ્યાનમાં રાખીને પણ અમે કામ કરતા હોઈએ છીએ કે જેનો રોજો હોય તેને વધારે તાપ ન લાગે એટલા માટે પણ અમે આ પ્રયત્ન કરીએ કે એમને તાપ ન લાગે, એટલે પાંચ વાગ્યાથી સાડા ચારથી પાંચના ટાઈમે અમે ચાલુ કરશું.
જી, ચાલુ કરશો, બરાબર. અકી, કઈ રીતના આ વિતરણ હોય છે? તમે જે ચકલી ઘર આપો છો અને પાણીના કુંડાનું વિતરણ હોય છે, કારણ કે ઘણી વખત શું થાય છે કે ફ્રીમાં હોય છે તો લોકો લઈ જતા હોય છે, ફેમિલીમાં પણ બબે ચાર ચાર લઈ જતા હોય છે.
હા, એટલા માટે જ અમે આ વર્ષે હવે એવું નક્કી કર્યું છે કે ફેમિલી દીઠ એક જ આપીશું. અગર જો નાનું બાળક હશે તો એમના પેરેન્ટ્સને એના સાથે લઈને આપીશું, કારણ કે અમે જોઈએ છે કે વધુમાં વધુ લોકો જો લઈ જાય તો અમે જે ક્વોન્ટિટી બનાવી છે તે વધારે લોકો સુધી પહોંચતી નથી અને કેટલો ખાલી હાથે જ જાય છે.
જી,
એટલા માટે આ વર્ષે અમે બાળકને સાથે સાથે પેરેન્ટ્સને એક એક જ ચકલીઘર, કુટુંબ દીઠ એક ચકલીઘર આપશું કે જેથી કરીને અલગ અલગ વિસ્તારમાં ચકલીઓ એનો માળો બનાવી શકે અને એ લોકો રહી શકે.
અને બધી જગ્યાએ ચકલી ઘર અને કુંડા પહોંચી શકે પાણીના.
હાજી,
અકી, આ જે સમગ્ર પ્રવૃત્તિ તમારી ચાલે છે, આ સિવાય બી પૂરમાં ને એમાં અનેક સેવા હોય છે તમારી, ફંડ કેવી રીતના તમે લાવો છો?
એકચ્યુઅલી તો હું સાચી વાત કરું દિશા મેડમ, આ છેલ્લા અગિયાર વર્ષથી આ જે સેવાનું કામ છે એકચ્યુઅલી અમારું નથી, બરાબર છે? આ પ્રકૃતિનું કામ છે, બરાબર છે? અમે બધા ખાલી નિમિત્ત છે. અમારી ભાવના એટલી છે કે કોઈ પણ જગ્યાએ આર્થિક અથવા તો જે રીતે મદદ થઈ શકે તેવી રીતે અમે કરવા પ્રયત્ન કરીએ છીએ. બાકી જે કામ કરવાનું ચાલુ કર્યું છે, ઉપરવાળાની કૃપાથી કોઈ દિવસ અટકતું નથી. પણ એટલું કે વિશેષ કે લોકો જો જેટલા લોકો આમાં જોડાશે તેટલું વધારે વધારે આપણે આ જીવદયા માટે કામ કરી શકીશું અમે.
જી દર્શક મિત્રો, ખૂબ જ મહત્વની વાત અક્કીએ કરીને જે એમની આખી ટીમ છે, આપણે જોશું કે બધા યંગસ્ટર્સ છે અહીંયા, અને આ તો હજી ટીમના માત્ર કદાચ કહેવાય કે પાંચ ટકા લોકો જ છે, બરાબર અક્ષય? તો અહીંયા એમણે જે વાત કરી કે એ લોકો ફક્ત નિમિત્ત છે અને આ કામ પ્રકૃતિ કરી રહી છે, કુદરત એમના પાસે કરાવી રહી છે, ત્યારે વલસાડ તેમજ આજુબાજુના વિસ્તારની જનતાને અહીંયાથી અમે અપીલ કરીશું સેવા મિત્ર મંડળની સાથે કે જે કોઈ દાતાઓ એમના સેવાકીય પ્રવૃત્તિમાં એમની સાથે સહભાગી થવા માંગતા હોય તો વધુ સારું બનશે અને આવનારા દિવસોમાં સેવા મિત્ર મંડળની કામગીરીને વધુ જોશ મળશે અને વધુ વેગીલી બનશે. ત્યારે આવતીકાલે પણ આપ સૌ કોઈ અહીંયા આવો અને નિસ્વાર્થપણે જે એ લોકોની સેવા છે એ સેવામાં સહભાગી બનો અને દાતાઓ પણ ચોક્કસ જ અહીંયાથી જે સેવા મિત્ર મંડળ છે એમનો સંપર્ક કરી શકે છે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.